આજ રોજ ગુજરાત રાજ્યના નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ દ્વારા રૂપિયા 4,08,053 કરોડનું ઐતિહાસિક બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. આ વર્ષમાં બજેટ ખરેખર તમામ પાસાઓને આવરી લઈ ને મુખ્યત્વે ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિ પર, એટલે કે જ્ઞાન પર જ્યારે કેન્દ્રિત છે, તે વાત સાબિત કરે છે કે રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વ હેઠળની સરકાર એ સમાજના પ્રત્યેક વર્ગો માટેની સરકાર છે. શિક્ષણ વિભાગ માટે કુલ 63,184 કરોડ અને સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ માટે રૂપિયા 7,086 કરોડની જોગવાઈ કરવામાં આવી છે, જે ખૂબ જ પ્રશંસનીય છે. જાતિ, વિકસતી જાતિ તેમજ આર્થિક રીતે પછાત વર્ગના છાત્રાલયોમાં અભ્યાસ કરતા આશરે 2,77,552 જેટલા વિદ્યાર્થીઓ માટે માસિક સહાય રૂપિયા 2160માં રૂપિયા 340નો વધારો કરી રૂપિયા 2500 કરવામાં આવેલ છે. વધુ 926 પીએમ શ્રી શાળાઓ અતિ આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે આવકારદાયક વાતાવરણમાં શિક્ષણ મળી રહે તે માટે શરૂ કરવામાં આવશે. એક કેમ્પસ, અવિરત શિક્ષણ, મજબૂત ભવિષ્યના ધ્યેય સાથે બાલ વાટિકાથી ધોરણ 10 સુધી વિદ્યાર્થીઓના અભ્યાસમાં તૂટ ન પડે તે માટે સંકલિત શાળાઓ માટે રૂપિયા 120 કરોડની જોગવાઈ કરેલ છે. દેશની સૌથી મોટી અને અતિ આધુનિક નમો સેન્ટ્રલ લાઇબ્રેરી ગાંધીનગર ખાતે સ્થાપવામાં આવશે. તેમજ આદિજાતિ વિસ્તારના તમામ તાલુકામાં ભગવાન બિરસા મુંડા લાઇબ્રેરી ઊભી કરી વિદ્યાર્થીઓને વાંચન વિશે પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે. વિદ્યાર્થીઓનો વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ વધે તે માટે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના શરૂ કરાઈ હતી, જેના લીધે છેલ્લા 2 વર્ષમાં કુલ પ્રવેશમાં 19% જેટલો વધારો થયેલ છે. આજે તેના માટે રૂપિયા 250 કરોડની જોગવાઈ કરેલ છે. ટેકનોલોજી એ ખરેખર પરિવર્તનનું સાધન છે. ગુજરાતે જ્યારે સ્ટાર્ટઅપ દ્વારા માનનીય પ્રધાનમંત્રીશ્રીના આત્મનિર્ભર ભારતના સ્વપ્નને સાકાર કરવા આઈ હબ ઊભું કરેલ છે, તેનો વિસ્તાર કરી અને આ ઇકોસિસ્ટમને સુરત, વડોદરા, મહેસાણા અને રાજકોટ ખાતે રૂપિયા 80 કરોડના ખર્ચે આઈ હબના રિજિયોનલ સેન્ટર સ્થાપવામાં આવશે. મારા મત વિસ્તારના સોમનાથ દ્વારકા એક્સપ્રેસ વે તેમજ નમો શક્તિ એક્સપ્રેસ વે પ્રોજેક્ટ માટે વધુ રૂપિયા 3000 કરોડ આપી અને આ પ્રોજેક્ટ સંસ્કૃતિ અને પ્રવાસનનો સંગમ ધરાવતો હાઈવે બનાવવા કવાયત હાથ ધરી છે.
રૂપિયા 375 કરોડની જોગવાઈ અનુસૂચિત જાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગો, આર્થિક રીતે પછાત વર્ગો તથા વિચરતી વિમુક્ત જાતિઓના અંદાજિત 24,000થી વધુ લાભાર્થીઓને મકાન સહાય માટે આ વર્ષે આપવાની જાહેરાત થઈ છે. ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી, માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી, માનનીય નાણામંત્રી શ્રી તેમજ માનનીય રાજ્ય કક્ષાના નાણામંત્રીશ્રીને અભિનંદન આપું છું કે ભારત સરકારની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના હેઠળ આદિજાતિ અને અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણમાં કારકિર્દી ઘડતર કરી શકે તે માટે રાજ્ય સરકાર દ્વારા ઐતિહાસિક નિર્ણય લઈ અને તેઓની વાર્ષિક આવક મર્યાદા રૂપિયા 2.5 લાખથી વધારીને રૂપિયા 6 લાખ કરવાની જાહેરાત કરી છે. આમ સમગ્ર રીતે જોતા મને લાગે છે આ બજેટ ગુજરાતના ભવિષ્યના ઘડતર માટે સૌનો સાથ, સૌના વિકાસના મંત્રને સિદ્ધ કરે છે. નમસ્કાર.